નમસ્કાર મિત્રો, ગુજરાત સરકાર દ્વારા શિક્ષણ વિભાગનું અત્યાર સુધીનું સૌથી મોટું બજેટ મંજૂર કરવામાં આવ્યું. આ બજેટ અંતર્ગત 1250 કરોડ રૂપિયા નમો લક્ષ્મી યોજના અંતર્ગત ફાળવવામાં આવ્યા. આ યોજના અંતર્ગત ધોરણ 9, 10, 11 અને 12મા ધોરણમાં ભણતી વિદ્યાર્થિનીઓને ક્રમશઃ 50,000 રૂપિયાની સહાય કરવામાં આવશે. ધોરણ 9 અને 10માં ભણતી વિદ્યાર્થિનીઓને વાર્ષિક ક્રમશઃ 10-10 હજાર રૂપિયા, જ્યારે ધોરણ 11 અને 12માં ભણતી વિદ્યાર્થિનીઓને વાર્ષિક ક્રમશઃ 15-15 હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. આ યોજના અંતર્ગત લાભ મેળવવા માટે શું કરવું અને આની પાત્રતા કોણ ધરાવે છે? તો આ યોજનાનો લાભ મેળવવા માટે જે શાળામાં વિદ્યાર્થીની ભણતી હોય એ શાળાનો સંપર્ક કરવો અને આ યોજનાની પાત્રતા ગુજરાતની અંદર વસવાટ કરતા હોવા જોઈએ. વિદ્યાર્થીની જે શાળામાં ભણે છે એ શાળાની અંદર હાજરી નિયમ મુજબ હોવી જોઈએ. વાલીની વાર્ષિક આવક 6 લાખથી ઓછી હોવી જોઈએ. તેમજ વિદ્યાર્થીની સરકારી, અનુદાનિત અથવા તો બિન સરકારી માધ્યમિક અથવા તો ઉચ્ચતર માધ્યમિક શાળાની અંદર ભણતી હોવી જોઈએ. આટલી પાત્રતા ધરાવનાર વિદ્યાર્થીની આ યોજનાનો લાભ લઈ શકે છે. વધુ માહિતી માટે અને ફોર્મ ભરવા માટે વિદ્યાર્થીની જે શાળામાં ભણતી હોય એ શાળાનો સંપર્ક કરવો. જય માતાજી.